હેલો મિત્રો, ફરીથી rypy e learning હબમાં તમારું સ્વાગત છે. આપણે સંકર સંખ્યા અને દ્વિઘાત સમીકરણ જોતા હતા. હવે આપણે એમાં અતિ મહત્વનો એવો ટોપિક દી મોર્વેઝ પ્રમેય થિયરમ, એટલે દી મોર્વેનું પ્રમેય અથવા દી મોર્વેઝ થિયરમ કોઈ કે અથવા દ મોર્ગનનું પ્રમેય એવું પણ કહી શકાય ને. એને જુદા જુદા નામ છે પણ નામ એક જ છે, બધા અલગ અલગ ઉચ્ચાર કરે. દી મોર્વેઝ થિયરમ, દી મોર્વેઝનું પ્રમેય અથવા દ મોર્ગનનું થિયરમ. બીજું છે યુલર ફોર્મ્યુલા, એનું ઘાતાંકીય સ્વરૂપ. યુલર ફોર્મ્યુલા એટલે એનું ઘાતાંકીય સ્વરૂપ. તો એના આધારિત એક્ઝામ્પલ જોવાના છે. તો આપણે યુલર ફોર્મ્યુલા અને દી મોર્વેનું થિયરમ વિશે થોડીક માહિતી મેળવી લઈએ. હવે આપણે સંકર સંખ્યા ભણીએ, એમાં z is equal to x plus iy લખીએ. એમાં જો એક્સની જગ્યાએ હું r cos theta plus I, વાયની જગ્યાએ આર સાઇન થીટા લખું, તો આમાંથી આર કોમન કાઢો એટલે cos theta plus I sine theta થાય. આ એક્સની જગ્યાએ આર કોસ થીટા અને વાયની જગ્યાએ આર સાઇન થીટા લેખા. તો આ જે હતું એ ઝેડનું ધ્રુવીય સ્વરૂપ છે. ઝેડનું કેવું સ્વરૂપ? ધ્રુવીય સ્વરૂપ. તો આપણે હમણાં જોવાનું છે યુલર ફોર્મ્યુલા. એટલે યુલરની ફોર્મ્યુલા જે છે એ જે આપણી GSEBની બુકમાં નથી. GSEBની બુકમાં આપણે ધ્રુવીય સ્વરૂપ સુધી છે, યુલર ફોર્મ્યુલા અને દી મોર્વેઝ થિયરમ આપણે નથી. તો આપણે પહેલાં યુલર્સ ફોર્મ્યુલા શું કહેવા માંગે છે એ જોઈ લે. તો e raise to I into theta હોય તો એને તમે cos theta plus I into sine theta લખાય. આને યુલરનું પ્રમેય અથવા યુલરની ફોર્મ્યુલા કહેવાય. E raise to I theta, ઈની ઘાતમાં એટલે અહીંયા જેટલો થીટા હોય ને એ અહીંયા આવે. અહીંયા ટુ થીટા હોય તો ટુ થીટા આવે, માઇનસ ફાઈવ થીટા હોય તો માઇનસ ફાઈવ થીટા આવે, થીટા બાય ટુ હોય તો થીટા બાય ટુ આવે. પણ cos theta plus I sine theta, એટલે કોસ થીટા આગળ છે અને સાઇન થીટાની સાથે આઈ છે. Sine theta plus I cos theta નથી, cos theta plus I sine theta. આ જે છે એને શું કહેવાય? યુલરનું પ્રમેય. તો એના એક્ઝામ્પલ જોઈએ તો એમાં શું આવે? E raise to I pi by two હોય તો એનો જવાબ કેટલો થઈ જાય? તો cos pi by two plus I sine pi by two. આઈનો જે સહગુણક હોય ને એને થીટા સમજવાનો, આઈનો સહગુણક. તો cos pi by two 0 plus I sine pi by two 1, એટલે આનો જવાબ આઈ થાય. આ જે છે આઈ છે. E raise to I pi હોય તો એનું થઈ જાય cos pi plus I sine pi. Cos pi minus 1, sine pi 0, એટલે જવાબ માઇનસ વન. તો e raise to I pi એટલે માઇનસ વન થાય. અને હવે એના કરતાં પણ વધારે મહત્વનું દ મોર્ગનનું પ્રમેય, દી મોર્વેઝ થિયરમ.
Cos theta plus I sine theta એનો જો એન ઘાત હોય તો એન ઘાત અંદરના જે થીટા હોય એને લાગી જાય, એટલે થીટા ઇન્ટુ, એટલે cos n theta plus I sine into n theta, આ એન હોય થીટા ઇન્ટુ થઈ જાય. એટલે આવું જ્યારે જ્યારે ઘાત ઉપર હશે ત્યારે એનું વિસ્તરણ કરવાની જરૂર નથી, થીટા થીટાના ગુણકમાં એન મૂકી દેવાનું. એની સાબિતી જોવી તો એકદમ સિમ્પલ છે. Cos theta plus I sine theta એનો એન ઘાત. હવે cos theta plus I sine theta રહ્યું, એને e raise to I theta લખીએ છીએ આપણે, e raise to I theta અને એની ઉપર એન ઘાત. હવે ઘાતાંકના નિયમો, ઘાત હોય એનો ઘાતે ઘાતનો ગુણાકાર થાય, એટલે આ થઈ ગયું e raise to I into n theta, અને આ એન થીટા હોય એટલે પાછો એને યુલર્સની ફોર્મ્યુલા લગાડીએ એટલે આઈનો જે સહગુણક હોય અહીંયા આવી જાય. તો આઈનો સહગુણક છે એન થીટા, એટલે cos of n theta plus I sine of n theta, cos of n theta plus I sine of n. એટલે ક્યારેક આમ લાગે કે જ્યારે cos theta plus I sine થીટાની બહુ મોટી ઘાત હોય, 5 ઘાત, 10 ઘાત, 50 ઘાત, 100 ઘાત, લાખ ઘાત, બે ઘાત હોય તો આપણે વિસ્તરણ કરી નાખીએ, ત્રણ ઘાત હોય તો બી ઝડપથી થઈ જાય, ચાર ઘાત હોય, પાંચ ઘાત હોય, 10 ઘાત હોય, 15 ઘાત હોય ત્યારે તો સાદું વિસ્તરણ થવાનું જ નથી. ત્યારે જ્યારે અહીંયા જેટલી ઘાત હોય એટલી અંદર આપી, નેગેટિવ ઘાત હોય તો બી ચાલે, -5, -2, -3 ઘાત એ હોય તો બી અંદર આપી જાય, તો પણ થીટા સાથે ગુણાકારમાં આપી શકાય. એટલે અતિ મહત્વનો તો એક ડી યુલર્સની ફોર્મ્યુલા અને દ મોર્ગનનું પ્રમેય, ડી મોર્વેઝ થિયરમ. તો આ બે જે છે એ ખૂબ જ મહત્વના છે. Cos theta plus I sine થીટાની e raise to I theta લખાય, અને બીજું cos theta plus I sine થીટાનો N ઘાત હોય આખાની ઉપર, તો એન ઘાત હોય એ અંદરના થીટાની સાથે ગુણાકારમાં લાગી જાય. હવે આના આધારિત આપણે એક્ઝામ્પલ જોઈશું. પહેલો જ cos theta plus I sine theta raise to 4 upon sine theta plus I cos theta raise to 5 ને સમાન આમાંથી કોણ છે? તો આપને એમ થાય કે 4 અંદર આપી દો, cos 4 theta plus I sine 4 theta, 5 આપી દો, sine 5 theta plus I cos 4 5 theta. પછી આમાં તો છેદ છે જ નહીં કે, અને આમાં છેદમાં છે કંઈક, એટલે 5 ઘાત અને 4 ઘાત અંદર દ મોર્ગનના થિયરમ પ્રમાણે આપી શકાય, પણ એ આપવાથી કંઈ ફાયદો થવાનો નથી. અહીંયા તો આપી બી I cos theta sine theta છે, આપણે હોવું જોઈએ cos theta plus I sine theta, એટલે આપણે એને એવો બનાવવા પ્રયત્ન કરીએ. તો અહીંયા રકમ જે છે Cos theta plus I sine theta raise to four upon sine theta plus I cos theta raise to five. ખાલી રકમ મેં લખેલી. હવે આને આપણે લખવું હોય તો e raise to I theta લખી શકીએ, પણ આને e raise to I theta ન લખાય. અહીંયા સાઇન છે, અહીંયા આઈ ઇન્ટુ કોસ છે. ઈ રેસ ટુ આઈ થીટામાં પહેલાં કોસ અને પછી આઈ સાથે સાઇન છે, તો આઈ સાથે સાઇન આપણે લાવી દઈએ. તો આને આઈ કોમન કાઢી લઈએ, એટલે કે આઈ વડે ભાગી નાખીએ. આમાંથી કોમન કાઢી એટલે ન હોય ત્યાં ભગાશે. તો આનું શું થઈ જશે? અંશમાં જેમ છે એમ જ cos theta plus I sine theta એનો ચાર ઘાત, એને આપણે કંઈ કરવાનું નથી. આને હું આઈ કોમન કાઢું, આમાં નથી પણ તોય કોમન કાઢીએ. કોમન કાઢીએ ન હોય એટલે છેદમાં ભાગાકાર થાય એનો. તો આઈ સાથે કોમન કાઢું તો ઘાત પણ બહાર નીકળે, એટલે આઈ રેસ ટુ ફાઇવ. તો અહીંયા શું થઈ જશે? સાઇન થીટા અપોન આઈ, અને આમાંથી આઈ કોમન નીકળી ગયો એટલે cos theta raise to five. ફરીવાર આમાંથી મેં આઈ કોમન કાઢ્યો તો આમાં આઈ નહોતા એટલે છેદમાં આઈ થઈ જાય, પણ કોમન આઈ કાઢ્યા પણ એની ઘાત પાંચ હતી એટલે ભેગી ઘાત પણ બહાર નીકળે, એટલે આઈનો પાંચ ઘાત થઈ જાય. ઉપરનું જેમ છે એમ જ રાખવાનું છે આપણે. Cos theta plus I sine theta raise to four અને આઈ રેસ ટુ ફાઈવ. તો આઈ રેસ ટુ ફાઈવ એટલે I raise to four into I, તો આઈ રેસ ટુ ફોર એટલે વન અને આઈ. અહીંયા આઈ રેસ ટુ ફાઈવ એટલે I raise to four into I, I raise to four એટલે વન. તો આ ચાલો એનું સોલ્યુશન થઈ ગયું. હવે અહીંયા આપણે cos theta plus I sine theta ગોતવા માટે આઈ ઉપર હોવો જોઈએ, તો એ છેદમાં છે, તો આપણે એનો શું સોલ્યુશન કરીએ? આઈ વડે ગુણીએ અને ભાગીએ. એટલે અત્યારે જે છે આપણી પાસે sine theta upon I plus cos theta raise to five. તો આપણે એમાં સુધારો શું કરીએ? આઈ વડે ગુણીએ અને આઈ વડે ભાગીએ, આટલો ફેરફાર કરીએ. જે ગણિતમાં જેટલા વડે ગુણો એટલા વડે ભાગો તો એ ક્રિયા કરી શકો, જેટલા ઉમેરો એટલા બાદ કરો તો એ ક્રિયા પણ કરી શકો. તો આઈ વડે ગુણ્યા અને ભાગ્યા. તો હવે આપણે શું કરશું? ઉપરનું જેમ છે એમ જ cos theta plus I sine theta raise to four, I તો સાઈડમાં છે જ. હવે અહીંયા આઈ સાથે કોસ થીટાના I into I, I into I એટલે i square ને i square એટલે માઇનસ વન. તો આ શું થઈ ગયું આપણી પાસે? આઈ સાઇન થીટા અને minus one plus cos theta raise to five.
બધું એમ જ છે. હવે આ -1 છે એ નીચે તો ચાલશે નહીં, તો ઉપર આપી દો અને ઉપર આપ્યા પછી સાઇનને અંદર આપી દો. એટલે હું શું કરું છું અત્યારે? I sine theta upon -1 છે એટલે એ માઇનસ આઈ સાઇન થીટા થઈ ગયો અને માઇનસ આઈ તો માઇનસ સાઇન અયુગ્મ વિધેય છે એટલે I into sine of minus theta એને લખી શકાય. I into sine of minus theta એટલે હું એને આ લખી શકું, આ કોસ થીટાને આગળ લખો, plus I into sine of minus theta અને આખાની ઉપર 5 ઘાત. હવે જુઓ, અહીંયા માઇનસ થીટા હોય તો મારે અહીંયા માઇનસ થીટા ગોઠવવો જ પડે, તો એ ગોઠવવો હોય તો ગોઠવી શકું એમ છું કે નહીં? કોસ થીટા છે, કોસ યુગ્મ વિધેય છે એટલે કોસ થીટા લખો કે માઇનસ થીટા લખો બે સરખું જ થાય. સાઇન અયુગ્મ વિધેય છે એટલે માઇનસ અંદર ગઈ એટલે માઇનસ સાઇન થીટા થાય. અને બીજું આપણને આ ખબર છે, કોસ માઇનસ થીટા હોય તો કોસ થીટા લખી શકાય અને કોસ થીટા હોય તો કોસ માઇનસ થીટા. એટલે આની જગ્યાએ આ લખ્યું અને -1 આને અંદર આપી દીધા, સાઇનને અંદર આપી દીધા એટલે સાઇન માઇનસ થઈ ગયું. તો આ માઇનસ હતું એ ઉપર જઈ શકે, આ માઇનસ હતું જો આગળ દ મોર્ગનનું થિયરમ શું છે, ઉપર હોય તો અંદર આવે, અંદર હોય તો ઉપર પણ જઈ શકે. એટલે એક એક્ઝામ્પલ આપું, Cos two theta plus I sine two theta હોય તો એને તમે દ મોર્ગનના પ્રમેય પ્રમાણે cos theta plus I sine થીટાનો બે ઘાત આવું લખી શકો. બે ઘાત હોય તો અંદર જઈ શકે, તો બે જગ્યાએ જે સરખી હોય તો ઉપર પણ જઈ શકે. તો અહીંયા બે જગ્યાએ માઇનસ માઇનસ ઘાત છે, તે માઇનસ ઘાત -1 ઘાત અહીંયા આપી જઈ શકે, એટલે ત્યાં આપી દઈએ આપણે. એટલે શું થઈ જાય, આ વન અપોન આઈ છે આગળ, આઈ તો છે જ, બાજુમાં cos theta plus I sine theta એનો ચાર ઘાત છે અને નીચે થઈ ગયું એ cos theta plus I sine theta એનો -5 ઘાત. દ મોર્ગનનો પ્રમેય લગાડ્યું અને -1 હતું એ ઘાતમાં વહી ગયું એટલે -5 ઘાત થઈ ગયો. હવે જો આ બે સરખા પદ થઈ ગયા, આધાર સરખો તો અહીંયા ઘાતને નીચેની ઘાતને ઉપર લઈ જઈએ તો માઇનસ હોય એ પ્લસ થઈ જાય, ઘાતાંકના નિયમો. અને આનું કંઈક આપણે કરવું પડશે. આ છેદમાં આઈ છે તો એને આઈ વડે ગુણો ભાગો, આઈ વડે ગુણો ભાગો એટલે આઈ અપોન I square. હવે I square એટલે પાછું -1 અને આ થઈ ગયું cos theta plus I sine theta એનો કેટલો ઘાત, 9 ઘાત, 4 ને 5 9. હવે 9 અંદર આપી દો, cos nine theta plus I sine nine theta. આવો જવાબ હોય તો જોઈ લ્યો, આવો જવાબ તો કંઈ દેખાતો નથી.
Cos nine theta minus i sine nine theta છે, પણ અહીંયા આવી તો minus i cos nine theta plus i square sine theta. તો પણ આ આને આપી શકીએ ને, તો minus i cos nine theta minus i square sine nine theta, અને i square એટલે માઇનસ વન, તો માઇનસ માઇનસ પ્લસ થઈ જાય. I square એટલે માઇનસ વન, તો sine nine theta minus i cos nine theta, sine nine theta minus i cos nine theta. ફરીવાર દ મોર્ગનનું પ્રમેય છે, cos theta plus i sine થીટાની ઉપર એન ઘાત હોય તો એન અંદર આપી શકો. એ કોને લાગે? તો થીટાને. અહીં એક્ઝામ્પલ છે, અહીંયા આ બે ઘાતો અંદર આપી દો, અહીં ટુ થીટા અને અહીંયા ટુ થીટા થઈ જાય. ટુ થીટા હોય તો એની ઘાત ઉપર પણ આપી શકો. ટુ જ હોય એવું નહીં કે એન એટલે પોઝિટિવ નેગેટિવ ગમે તેટલી ઘાત હોય ઉપર નીચે આપી શકો. ઘાતમાં હોય તો થીટા સાથે ગુણાકારમાં જાય, થીટા સાથે ગુણાકારમાં હોય તો ઘાતમાં પણ જઈ શકે. અત્યારે આપણી પાસે આ રકમ હતી તો અંશમાં તો e raise to i theta સ્વરૂપ હતું, પણ નીચે નહોતું. તો નીચેનાને ગોઠવવા માટે આપણે શું કર્યું? આઈની બાજુમાં, સાઇનની બાજુમાં આઈની જરૂર હતી, તો નહોતો, એટલે આપણે આઈ કોમન કાઢ્યા. કોમન કાઢ્યા એટલે ભાગાકારમાં આવ્યો. કોમન કાઢ્યા તો આઈની પાંચ ઘાત બહાર નીકળે. કોમન આઈ કાઢ્યા પણ ઘાત પાંચ હોવાથી પાંચ બહાર નીકળે, એટલે આઈ રેસ ટુ ફાઈવ. ને નીચે આઈ હતો તો નીચે આઈને ઉપર કરવો હોય તો આઈ વડે ગુણો અને ભાગો, એટલે આ આઈ થઈ ગયું ને આઈ સ્ક્વેર, I square એટલે માઇનસ વન. આ માઇનસ આને આપી દીધું એટલે આઈ સાઇન માઇનસ થીટા થઈ ગયું, અને કોસ થીટા અને કોસ માઇનસ થીટા લખી શકાય. તો બે જગ્યાએ માઇનસ માઇનસ વન, તો એ ઘાતમાં આપી દીધું દ મોર્ગનના પ્રમેય પ્રમાણે. એટલે હવે બે પદ સરખા થઈ ગયા. પાંચ ઘાત માઇનસ હતી ઉપર ગઈ એટલે પ્લસ પાંચ થઈ ગઈ, તો ચાર વત્તા પાંચ એટલે નવ ઘાત. આવો જવાબ હોય તો અહીંયા અટકાડી દેવાનું, પણ નવ આની અંદર આપેલા એટલે cos nine theta plus i sine nine theta, દ મોર્ગનનું પ્રમેય. આ માઇનસ આઈને અંદર આપી દીધા તો I square ને I square એટલે માઇનસ વન, એટલે sine nine theta minus i cos nine theta. એના પછી જો y is equal to cos theta plus i sine theta હોય તો y plus one upon y. મિત્રો, આવા એક્ઝામ્પલ JEEની ઘણી બધી એક્ઝામમાં પૂછાય છે, ગુજકેટમાં પણ સહેલા હોય તો આવી જાય, આ સહેલો જ છે તો એમાં પણ આવી શકે. દ મોર્ગન અને યુલર્સની ફોર્મ્યુલા બહુ જ ઉપયોગી છે. એટલે આપણે અત્યારે વાય પ્લસ વન અપોન વાયની કિંમત શોધવાની છે, તો વાય બરાબર cos theta plus i sine theta, એ તો પેલું e raise to i theta લખવું હોય તો લખી શકાય. એટલે વાય બરાબર cos theta plus i sine theta, અને આપણે વન અપોન વાયની જરૂર છે, તો એને ઈ રેસ ટુ આઈ થીટામાં ન ફેરવવું હોય તો બી ઝડપથી વન અપોન વાય, તો એને હું વાયનો માઇનસ વન ઘાત લખી શકું વન અપોન વાયને.
તો વાયનો માઇનસ વન ઘાત એટલે cos theta plus I sine થીટાનો minus one ઘાત, અને દ મોર્ગનના પ્રમેય મુજબ માઇનસ અંદર આપી દઈએ એટલે એ થીટાને લાગી જાય, તો minus cos theta I sine of minus theta, minus ઘાત અંદર આપી દીધી. કોસ તો યુગ્મ વિધેય છે એટલે cos minus theta is cos theta, અને સાઇન અયુગ્મ વિધેય છે તો અયુગ્મ વિધેયમાં માઇનસ બહાર આવે એટલે માઇનસ આઈ સાઇન થીટા. તો આ વન અપોન વાય આટલું થઈ ગયું. તો હવે આપણે તો બેનો સરવાળો કરવાનો છે, y plus one upon y. તો વાય છે આપણી પાસે cos theta plus I sine theta અને વન અપોન વાય આવી ગયો cos theta minus I sine theta. તો sine theta plus I sine theta plus ને I sine theta minus cancel, સીધો જવાબ cos two times cos theta. અને દ મોર્ગનથી યુલર્સની ફોર્મ્યુલાથી કરવો હોય તો y is equal to cos theta plus I sine theta છે, તો એને હું લખાય e raise to I theta. ચાલો આને લખાય. અને વન અપોન વાય હોય એટલે વન અપોન વાય તો એને નીચે લખવા પડે, one upon cos theta plus I sine theta, તો એને એ રીતે લખાય. અથવા આને વાયની માઇનસ વન ઘાત હોય તો માઇનસ વન ઘાત એટલે આની e raise to I theta any minus one ઘાત એટલે e raise to minus I into theta. હવે આપણે બેનો સરવાળો કરવાનો છે, તો સરવાળો કરવાનો એટલે આની કિંમત ને આની કિંમત લખવાની, એ થોડુંક મોટું થઈ જાય. Y plus one upon y બરાબર e raise to I theta અને વન અપોન વાય એટલે e raise to minus I theta. હવે e raise to I theta એટલે તો cos theta plus I sine theta અને e raise to minus I theta એટલે માઇનસ આઈનો સહગુણક માઇનસ થીટા છે, તો એને આપવા માટે શું થઈ જશે? Cos of minus theta plus I sine of minus theta. તો આ થઈ ગયું cos theta plus I sine theta. આ કોસ યુગ્મ વિધેય એટલે કોસ થીટા અને આઈ સાઇન યુગ્મ વિધેય એટલે માઇનસ આઈ સાઇન થીટા. આ બે કેન્સલ થઈ જાય એટલે ટુ કોસ થીટા. પણ આના કરતાં આ સારું છે, ઝડપથી આવી જાય, સીધું જ સિમ્પલ છે. માઇનસ અંદર આપી દીધું એટલે બેનો સરવાળો કર્યો. આમાં અંદર આપવું e raise to I theta કરવું, પાછું થીટાને અંદર આપીને અહીંયા સાદુરૂપ આપવું મૂકવું.
આજે આપણે આ જોયું. હવે પછીના ટોપિકમાં આગળ આપણે વધશું. rypy e learning હબમાં જોડાવા બદલ આપ સૌનો આભાર. Thank you.